કર્તવ્ય જીવદયા કેન્દ્ર દ્વારા છેલ્લા 6 વર્ષથી મોરબીમાં ઘાયલ બિનવારસુ પશુ પક્ષીઓની વિનામૂલ્યે સારવાર કરવામાં આવે છે, તે સૌ મોરબીવાસીઓને ખ્યાલ છે. હવે આપણે જીવદયા કેન્દ્ર થકી એક મોરબીમાં જે એક મોટો પ્રશ્ન હતો કે જે નંદી મહારાજ જે રોડ ઉપર વિસરતા હોય છે તેની કાયમી ધોરણે વ્યવસ્થા કરવા માટે અને એની મોટી એક હોસ્પિટલ બનાવવા માટે મોરબીમાં આપણા દ્વારા કર્તવ્ય જીવદયા કેન્દ્ર દ્વારા આગામી સમયમાં એક મોટું ભવ્ય વિશાળ કર્તવ્ય નંદીઘર બનાવવામાં આવશે, જે નિમિત્તે લોકોમાં આ અમારા પ્રોજેક્ટની માહિતી મળે, આના માટે ફંડિંગ ઊભું થાય અને આ ઇન્ફોર્મેશન દેવા માટે આપણે આવતીકાલે તારીખ 21 શનિવાર રાતે 8:30થી ભવ્ય લોક ડાયરાનું આયોજન કર્યું છે. આ લોક ડાયરામાં કલાકારો રહેશે શ્રી કીર્તિદાનભાઈ ગઢવી તેમજ શ્રી રાજભા ગઢવી અને મિલનભાઈ પટેલ. ભવ્ય લોક ડાયરાનું આ એડ્રેસ રહેશે રામેશ્વર પાર્ટી પ્લોટની એક્ઝેક્ટ બાજુમાં, ન્યુ એરા સ્કૂલની બાજુમાં, રવાપર ગુંડરા રોડ. આપણા જે આ ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં આપણા ગ્રાઉન્ડની કેપેસિટી ટોટલ 20,000 માણસોની છે. અમારા દ્વારા સંસ્થા દ્વારા 15,000 માણસો અહીંયા બેસી શકે અને લોક ડાયરો માણી શકે એવી વ્યવસ્થા આખી ઊભી કરવામાં આવી છે. એ પણ તમને આપણે જણાવી દઉં, કર્તવ્ય નંદીઘર અમારો જે એમ છે એ અમે મોટો લઈને ચાલીએ છીએ. અમારું જે પ્લાનિંગ છે એ આખું અમે 50થી લઈને 100 વીઘાની વચ્ચે જમીન ખરીદી અને નંદીઘર બનાવવાનો પ્રોજેક્ટ આવતીકાલે મોરબીની જાહેર જનતામાં મૂકવામાં વિચારી રહ્યા છીએ. તેમજ આનો અંદાજિત ખર્ચ અમે 21 કરોડ સુધી જઈ શકે એવું અમારું અનુમાન છે.